તમારું ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમારા કવાકી ધરતીમાં માં આઠ ડુંગરી પધાર્યા અમારું માન રાખ્યું જોરદાર તાળી થી સ્વાગત છે હવે ખબર પડશે મેદાન હવે આપણી લડત ચાલુ થશે એમની સંખ્યા જોઈશું આપણે કેટલી થાય છે આજે એ લોકો ફરે છે ગામ ગામ

કેવી ગોડી આપે છે કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે અમારે અઠાવીસ ગામ ને વિસ્થાપિત કરવાના છે 28 ગામ ડુંગર આવેલા તમારા ઘરને હવે તમને બચાવવાનું છે આપણે આપણી જમીન

આપ સૌ શાંતિભાવ ને વિનંતી થાય દરેક મિત્રોની